આજે સવારે જ્યારે સૂર્ય ઉગતો હતો અને ગુજરાતની ધરતી પર તેની સોનેરી કિરણો પડી રહી હતી, સુરતથી વેરાવળ તરફ જતા એક ટેમ્પોની કહાની શરૂ થઈ. આ કોઈ સામાન્ય કહાની નથી, પણ એક એવી ઘટના છે જે આપણને જીવનની અનિશ્ચિતતા અને સાવધાનીના મહત્વ વિશે વિચારવા મજબૂર કરે છે. ફનબોક્સ કંપનીનો આ ટેમ્પો જી જે શૂન્ય પાંચ સીઈ ત્રણ હજાર દસ નંબરની પ્લેટ સાથે સવારે સુરતથી નીકળ્યો હતો. ડ્રાઈવર પોતાના રોજિંદા કામમાં વ્યસ્ત હતો, વેરાવળ પહોંચવાની ઉતાવળમાં. તેની આંખોમાં દિવસભરના કામનો નકશો હતો અને મનમાં ઘરે પરત ફરવાની આશા. રસ્તો પરિચિત હતો, દરરોજનો માર્ગ, પણ આજે કંઈક અલગ થવાનું હતું. તે જાણતો હતો કે આ રૂટ પર કયા જગ્યાએ ટ્રાફિક લાઇટ છે, કયા ગામમાં સ્પીડ બ્રેકર છે અને કયા વળાંકે સાવધાન રહેવું પડે છે. સુરતથી વેરાવળનો આ રસ્તો ગુજરાતના વ્યાપારીઓ અને મજદૂરો માટે જીવનરેખા સમાન છે. રોજ સેંકડો વાહનો આ માર્ગે પસાર થાય છે. દરેકની પોતાની મંઝિલ, પોતાની આશા. મોટા ટ્રક્સ, નાના કાર્સ, બસો અને ટેમ્પો જેવા કમર્શિયલ વ્હીકલ્સનો કન્ટિન્યુઅસ ફ્લો ચાલુ રહે છે. આજે પણ રસ્તો સામાન્ય હતો, ટ્રાફિક પણ ઓછી હતી. ડ્રાઈવર આત્મવિશ્વાસથી વાહન ચલાવી રહ્યો હતો. વર્ષોના અનુભવે તેને આ રસ્તાનો દરેક વળાંક યાદ કરાવ્યો હતો. તેના હાથ સ્ટીયરિંગ વ્હીલ પર મજબૂત હતા, આંખો રોડ પર ફોકસ્ડ હતી. જેમ જેમ ટેમ્પો વેરાવળ નજીક પહોંચતો ગયો, તેમ તેમ ડ્રાઈવરનું ધ્યાન વેરાવળ બ્રિજ તરફ વળ્યું. આ બ્રિજ શહેરનો મુખ્ય પ્રવેશદ્વાર છે, જ્યાંથી રોજ હજારો વાહનો પસાર થાય છે. આ બ્રિજ માત્ર એક રચના નથી, પણ વેરાવળ શહેરની ઓળખ છે. માછીમારો, વેપારીઓ, પ્રવાસીઓ બધા આ બ્રિજ પાર કરીને શહેરમાં પ્રવેશે છે. પણ આજે આ પરિચિત રસ્તો એક અણધારી પરીક્ષા લઈને બેઠો હતો. વેરાવળ બ્રિજના પ્રવેશદ્વાર પર એક લોખંડનો મોટો સ્તંભ ઊભો છે. આ સ્તંભ વર્ષોથી ત્યાં છે. રોજ હજારો લોકો તેને જુએ છે. પણ આજે કંઈક અલગ બન્યું. કદાચ સવારની ઉતાવળમાં ડ્રાઈવરનું ધ્યાન ક્ષણભર માટે ભટક્યું હશે, કદાચ કોઈ અન્ય વાહનને બચાવવાનો પ્રયાસ કર્યો હશે અથવા કદાચ કોઈ અન્ય કારણ હશે. પણ અચાનક ટેમ્પો તે લોખંડના સ્તંભના ઉપરના ભાગ સાથે અથડાયો. એ ક્ષણે સમય જાણે સ્થગિત થઈ ગયો હોય એમ લાગ્યું. અવાજ એવો આવ્યો કે આસપાસના લોકો દોડીને આવ્યા. ધાતુ અને ધાતુની અથડામણનો અવાજ હવામાં ગૂંજ્યો, જાણે કોઈ ઘંટડો વાગ્યો હોય. નજીકની દુકાનોમાંથી લોકો બહાર આવ્યા, રસ્તા પર ચાલતા પદયાત્રીઓ ઊભા રહી ગયા. પહેલી ક્ષણે તો બધાને લાગ્યું કે કંઈક ભયંકર બન્યું છે. હવામાં ધૂળના વાદળો ઉડ્યા અને એક ક્ષણ માટે બધું અસ્પષ્ટ દેખાયું. આસપાસના લોકોના હૃદયમાં ભય અને ચિંતા ફેલાઈ ગઈ. પણ જ્યારે ધૂળ અને ધુમાડો સાફ થયો, ત્યારે એક રાહતની વાત સામે આવી. આશ્ચર્યજનક રીતે આ અકસ્માતમાં કોઈ મૃત્યુ ન થયું. ડ્રાઈવર અને તેની સાથે બેઠેલા લોકોને કોઈ ગંભીર ઈજા પણ નહીં.